માં પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી માં. હે માં પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી માં. વસાવ્યું ચાંપાનેર પાવાગઢ વાળી રે, વસાવ્યું ચાંપાનેર પાવાગઢ વાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી માં. માં પાવા તે ગઢના ચાર ચોટ રે મહાકાળી માં. હા, પાવા તે ગઢના ચાર ચોટ રે મહાકાળી માં. ત્યાં સોનીડે માંડ્યા હાટ પાવાગઢ વાળી માં, ત્યાં સોનીડે માંડ્યા હાટ.
હે મારી પાવાની દેવી, એ માં કાળકા, આજે તારી કરિયાત તારા પારે આવી માં. હે પાવાગઢના ડુંગરવારી માં, આજે તારા દીકરા તારી પારે નિવેદ કરવા આવ્યા. જમી લેજે માં, જમી લેજે. હે પાવાની દેવી મહાકાળી માં, સદાય તારા રખોપા રાખજે માં, સદાય રખોપા રાખજે.
હે મારા પાવાની ધણિયારી દેવી, રક્ષા કરજે માં, રક્ષા કરજે. આજે આ કર્યા તારી પાસે આવી માં, એની રક્ષા કરજે અને મારા ઘર પરિવારની સદાય ભેળે રહેજે માં, ભેળે રહેજે.
મન ભાટનો પોર ઉગ્યો, રાજા કરણની બેખલીમાં રાત જઈ હોય.
જમી લેજે માં, જમી લેજે. આજે તારી કરિયાત તારા પારે આવી માં. હે પાવાની દેવી માં કાળકા, જય હો મહાકાળી માં, તમારી જય હો.
બા, બાપુ, માના મઢે જઈ આવ્યા? માના નિવેદ કરી લીધા?
હા મારી દીકરી, આપણી કુળની દેવી પાવાગઢના ડુંગરવાળી મહાકાળી માના નિવેદ એવા હરખથી કર્યા અને માતાજી પાસે આશીર્વાદ લીધા કે હે પાવાની દેવી કાળકા, સદાય અમારા ઘર પરિવારના રખોપા રાખજો અને તારા ચાર હાથનો છાંયો સદાય બનાવી રાખજો. એવા નિવેદ કરીને મા પાસે આશીર્વાદ માંગ્યા દીકરી.
હા દીકરી, પાવાની દેવી મહાકાળી માં પાસે આશીર્વાદ માગ્યા કે સદાય અમારા ઘર પરિવાર ઉપર રક્ષા કરજો.
અને તમે વાતું કરો, હું મોટા ભાઈના ઘરે જાતો આવું, નિવેદ કરવા તો આવ્યા નહીં, એને કહેતો આવું કે નિવેદ થઈ ગયા હે, તમે દર્શન ખાલી કરતા આવજો એમ.
એ નિવેદનું કહેવા ગયા તો પૈ કોણ આવ્યું નહીં, અને વર્ષમાં એકવાર આઠમના દિવસે મહાકાળી માના નિવેદ કરવાના હોય તોય કોઈ આવતા નથી.
એ શું કરવું હવે, એના ભાઈ ગવે. આપણે તો આટલું કરી કે આવો નિવેદમાં વર્ષમાં એકવાર નિવેદ કરવાના હોય, પણ તોય આવામાં સમજે નહીં. એના ભાઈ બીજું શું, તું નાના ભાઈને ઘરે જાતી આવજે અને નાના ભાઈ ન હોય તો વહુને કહેતી આવજે કે નિવેદ થઈ ગયા તો દર્શન કરતા આવજો. હું જાઉં મોટાના ઘરે, બરોબર?
હા, તમે જાઓ તો હું નાના ભાઈના ઘરે જાતી આવી.
ભલે, જય મહાકાળીમાં.
તારા બાપુને ભાઈઓની કેટલી ચિંતા હે, પણ તારા બાપુને ક્યાંય જહ મળતો જ નથી. અને આટલા આટલા નિવેદ કર્યા કેવા ગયા તો એકય ભાઈઓ આવામાં સમજતા નથી. અને હવે તો મહાકાળી પાવાની દેવી જોવે જ છે. હવે તો જે કરે ને એ સાચું.
બા, મારા બાપુને કાકા કુટુંબનું કેટલું કેટલું માને, પણ મારા બાપુને મોટા બાપુ કે કાકા કોઈ સામે મળે તોય કોઈ હરખું બોલાવતા નથી. મારા બાપુને તો ક્યાંય જહાજ નથી મળતો, આટલું આટલું કરે તોય.
ભલે દીકરી, હું તાર કાકીના ઘરે જાતી આવું અને કહેતી આવું. હાલ દીકરી Meenu, તું હાલ મારા હારે.
આ બા હાલો.
બા, હા તમે જઈ આવો, જય માતાજી. પણ બા તમે જલ્દી આવજો, હું ને ભાઈ ઘરે એકલા હી, બાપુ પણ નથી.
હા દીકરી, આ ગઈ ને આ આવી. જય માતાજી.
એ જય માતાજી મોટા ભાઈ, હું તમારા ઘરે જ આવતો હતો, તમે સારું અહીંયા જ મળી ગયા.
અરે બોલ બોલ, તારે શું કામ છે? મારે હજી ઘણા કામ કામ છે, બોલ ને જલ્દી.
એમાં વાત એવી છે મોટા ભાઈ કે હું માતાજીના નિવેદ કરી આવ્યો હો, તો તમે દર્શન કરતા આવજો બધા. અને કેમ નિવેદમાં ન આવ્યા? મેં તમારી મઢે કેટલી રાહ જોઈ.
અરે અમે તો ઘર નેવચન નાખ્યા, પછી મારે માટે શું કામ છે?
એ મોટા ભાઈ શું બોલો, આપણા મઢે તો આપણા વડવા બધાય નિવેદ કરતા અને પેઢીની પેઢી વહી ગઈ, બધા આપણા મઢે જ નિવેદ કરતા અને જમતા. મોટા ભાઈ તમે તો મારાથી મોટા હો, તમારે તો સમજવું જોઈએ ને, વર્ષમાં માતાજીના એકવાર નિવેદ કરવાના હોય ખાલી, એટલું તો તમે સમજો.
અરે તારે જેમ કરવું એમ કર, મને ખોટો ભાષણ દેમાં, મને તું સમજાયમાં.
એ મોટા ભાઈ મારી તો ફરજ હતી તમને કહેવાની, તમે મારાથી મોટા હો એટલે મારે તમારું રાખવું જોઈએ. બાકી તમે નિવેદમાં આવો કે ન આવો તમે જાણો અને મહાકાળીમાં જાણે, બીજું શું હવે.
અરે એમાં માતાજી કાંઈ ન કરીએ, માતાજીને નેવજ ખાવા હોય તો માતાજી ઘેરે આવે, માતાજીને મઢે અમે કાંઈ જવા નવરા નથી. તો માતાજી ઘેરે આવે, ઘેરે આવે, માતાજીને મઢે અમે કાંઈ જવા નવરા નથી.
તું મારા નિવેદ કરવા નવરો નથી, તું મારા મઢે નથી આવતો. હવે તું જો, હું ગઢ પાવાની દેવી, હું તને મારા મઢે હું લાંબો ન કરું તો તો હું કાળકા નહીં.
અરે અરે મોટા ભાઈ, આથી વધારે મારે શું બોલવું? જય મહાકાળીમાં.
ખપ ખપ તો હાલ્યો આવ્યો મને સમજાવવા. માતાજીના નિવેદ ન કરે તો માતાજી શું જ કરી લેવાના છે?
આવો આવો મોટા ભાભી, જય માતાજી. શું પધાર્યા તમે?
એ હું તને કેવા આવી હતી કે નિવેદ કર્યા હે, માતાજીના મઢે પગે લાગતા આવજો. અને કેમ ગયો મારો દેર, કેમ નિવેદમાં નહોતા આવ્યા?
એ તમારા દેર બારગામ ગયા છે અને નિવેદ અમે ઘર મેળે કરી લીધા, પછી શું આવું હોય?
એ તાર જેઠ આટલે આટલી લાગણી રાખ્યો, કાંઈક તો શરમ કરો. અને વર્ષમાં એક વાર નિવેદ કરવાના હોય તોય કોઈ અહીંયા આવતું નથી.
એ ઘરે માતાજી જ છે અને મઢે માતાજી જ છે, તો પછી અહીંયા ઠેઠ શું આવું કરવા?
એ અમારી ફરજમાં આવે એટલે અમારે કેવું પડે. અને તમે આવો કે ન આવો એ તો અમારે માતાજી જાણે, બીજું શું?
એ તા તો નિવેદ કરી છી અને નો કરી તોય કાંઈ નો થાય. એમાં માતાજી માતાજી લેવાના લેવાના હતા.
શું કરી શું કરી
તું મારા નિવેદ ભગાવો, જો હું તારા લોટલાના હેને વાંધા નો પાડું તો તો હું કાળકા નહીં.
એ દેરાણી, આટલો અભિમાન હારો નથી હો. જોજે, જે બોલી વિચારીને બોલજે. આ આપણા કુળની દેવી મહાકાળી માં હે, જોજે પછી છેલ્લે પસ્તાવાનો વારો ન આવે.
એ ભલે પસ્તાવાનો વારો આવે, તમે જાઓ મોટા ભાભી, તમારું કામ કરો હો.
ભલે દેરાણી, તો તારા કરેલા તું ભોગવ, બીજું શું? જય માતાજી.
એ બહુ લાગણી હો, હવે એમાં માતાજી શું કરી લેવાના હતા?
શું કઈ એવી નાનકા ભાઈને ઘરે?
હા, નાના ભાઈ તો ઘરે નતા, દેરાણી હતી, એને તો મેં કીધું પણ એ તો ન બોલવાના શબ્દ બોલી.
હે, શું કીધું વળી?
એ દેરાણી તો બોલી કે અમે નિવેદ ઘર મેળાએ કરી લીધા હે અને અહીંયા ન કરી તો માતાજી શું કરી લેવાની હે? અને મારો તો જીવ બરે હે કે માતાજી વિશે આવું બોલી તો આપણે તો શું કહેવાય?
એ સાચી વાત હે, આ માતાજીને આવું કહી જાય પછી આપણે શું કહેવાય? હવે તો આ બધાની બુદ્ધિ બગડી છે, કેટલા સમજાવવા આપણે તો એકય રીતે સમજતા નથી.
મોટા ભાઈને કીધું, શું એ બોલ્યા કાંઈ?
એ મોટા ભાઈ નો બોલવાનું બોલ્યા અને એને પણ એ જ કીધું કે અમે ઘર મેરે નિવેદ કરી લીધા, અમે કા અહીંયા ઠેઠ મઢે નિવેદ કરવા આવા નવરીના નથી કે બોલ, આવું કીધું. હવે મારાથી મોટા હે, આપણે એનું માન રાખી, આપણે એને શું કહેવું? મોટા હે તો એ સમજતા નથી. હવે તો મોટા ભાઈની જાણે ને માતાજી જાણે, બીજું શું હવે?
એ હવે તમે ખોટી ચિંતા ન કરતા, અને હવે હું દીકરીને રંધાવતી આવું અને તમે આરામ કરો. હમણાં રંધાઈ જાય એટલે હું તમને બોલાવું.
હા ભલે જાઉં, ઘડીક આરામ કરું.
હે માતાજી, આ બે ભાઈઓના ઘરે સદબુદ્ધિ દેજો. કેવા ન બોલવાના વેણ બોલે હે. વર્ષમાં એકવાર માને નિવેદ જમાડવા હારા નથી લાગતા. માતાજી આખી જિંદગી તમારું ધ્યાન રાખે. કોઈ દિવસ વડવા હાથ સુધી કોઈ દુખી નથી થયા, પણ હવે એવા એંધાણ દેખાય હે. હે મહાકાળીમાં દયા રાખજો, માં દયા રાખજો.
આજ મને મા કાળીને માઠું લાગ્યું. મારા નિવેદ કરવાના કોઈ પાસે વખત નથી. હવે હું જાઉં છું, હવે હું ડુંગરે જાઉં છું.
અરે આ શું થયું? પાવાની દેવી કાળકા સીમાડો હટી ગયા, માં મઢેથી હટી ગયા અને પાવાગઢ ડુંગરે વહી ગયા. અરે આ શું થયું?
એ શું થયું દુર્ગાન બાપુ, શું થયું?
અરે આ શું થયું? અરે માં કાળકા આ તો મઢેથી હટી ગયા. માને કઈ વાતનું માઠું લાગી ગયું. અરે હવે આપણું શું થશે? માં પાવાના ડુંગરે વયા ગયા, હવે મઢેથી હટી ગયા માં. હે માં, આ તો અમારા કેવા ભાગ માં. અમે તમારી ભક્તિ હરખી ન કરી ગા માં. અમે હરખી તમારી નેકટેક ઉપર નો આલી ગા, માવડી નો આલી ગા.
એ શું વાત કરો હો? મહાકાળીમાં માતાજી મઢેથી હટી ગયા તો હવે શું થશે? આ મોટા ભાઈ ને નાના ભાઈને લીધે આપણે બધું ભોગવવું પડશે.
અરે અરે બા, બાપુ, શું થયું? તમે આટલી ચિંતામાં કેમ છો?
અરે દીકરી, નો થવાનું થયું, દીકરી નો થવાનું થયું.
હવે માતા કાળકા મઢેથી વટી ગયા, હવે પાછા કોઈ દી નહીં વળે.
નહીં નહીં, હું માતાને ક્યાંય નહીં જવા દઉં. હું માતાજીની કુવાસી, હું માતાજીનો પોકાર કરીશ. ગઢ પાવાની દેવીને આજે પાછું વળવું જ જોશે અને જો મા કાળીમાં પાછા ન વળ્યા તો આ કુવાસી એનો જીવ દઈ દેશે.
એ દીકરી ઊભી રે, એ ક્યાં જાસ?
અરે જવા દે, જવા દે. હવે આ દીકરી આ કુવાસી જ ગઢ પાવાની દેવીને પાછી વાળશે. જેમ ભદ્રાએ મહાકાળીને ડુંગરમાં હમાતા રોકી હતી, એમ મારી દીકરી દુર્ગા જ મહાકાળીને પાછી વાળશે.
લે બેન, હું આવું ભેરો. ઊભી રે બેન, હું આવું.
એ બેન ઊભી રે. આ બેન ઊભી રે, હું મારે આવું હે. એ ભાઈ ઉઠ ને, એ ભાઈ ઉઠ. એ મોટી બેન, ભાઈને નાક કેડ્યો.
અરે મારા ભાઈને શું થયું? ઊભો થા ભાઈ, ઊભો થા. હે ગઢ પાવાની દેવી, મને ખબર હે કે મારી કસોટી હે, પણ હે માં, મારો જીવ વહી જાય તો પણ હું તને મારા મઢે લઈ આવીશ માં, હું તને મારા મઢે લઈ આવીશ. હે ગઢ પાવાની દેવી કાળકા, સાંભળ માં, સાંભળ, તારી દીકરી તારા પાસે આવે હે. હે માં, મારા ભાઈના વિધાતામાં લખ્યું હશે આજે નાગ કરડવાનું, પણ વિધાતાના લેખ તારે બદલવાના હે માં. હે માં, વિધાતાના લેખમાં ભેખ માર માં, ભેખ માર. બેન, તું અહીંયા જ બેસજે, ભાઈને કાંઈ નહીં થાય, હું હમણાં માતાના મઢે જઈને આવી. હે મા કાળી માં, જાગ દેવી જાગ, આજે તારી કુવાસી તને જગાડવા આવી માં. આજે મારો ભાઈ મરણ પથારીએ હૂતો હે. જો જો માં, વિધાતાના લેખમાં આજે મારા ભાઈને નાગ કરડવાનું લખ્યું હશે. હે માં, યમરાજ પાસેથી મારા ભાઈનો જીવ તારે પાછો લેવાનો હે. હે ગઢ પાવાની દેવી, હે માં, જો મારા બાપુએ તને હાચા મનથી અને હાચી ભક્તિથી તેલના તરસીએ અને ગુગળના ગાંઠિયે જો તને જમાડી હોય ને તો આંગળીના વેઢાનો જવાબ દેજે. હે માં, જો તું હાચા મનથી જમી હોય ને માં, તો જવાબ દેજે માં, જવાબ દેજે. જોજો ઓ માડી, આ જગત, આ દુનિયા અમને વેણા બોલશે કે બહુ ભક્તિ કરી હતી, શું પરિણામ આવ્યું? હે ગઢ પાવાની દેવી, હે માં, જો તું પાવાગઢના ડુંગરે જાગતી હોય ને માં, તો જવાબ દેજે માં, જવાબ દેજે. હે મહાકાળી, તું તો કાળી કલ્યાણી ખડકધારી મહિષાસુર મારનારી, પતઈ રાજાનું પલવારમાં પછાડનારી, હે ચાંપાનેરના ચોકવાળી, હે મહાકાળી, આવ માળી આવ, તારી દીકરીનો પોકાર સાંભળમાં, તારી દીકરીનો પોકાર સાંભળ.
હે માં, એક કુવાસી બોલાવે અને મહાકાળી નો આવે તો તો તારા પાવાગઢના બેસણા લાજે માં. જોજે ઓ માં, તું કાળીમાંથી મહાકાળી થઈ, ભદ્રકાળી થઈ, લાલ દરવાજે પૂજાણી. હે માં, ઈ ભદ્રા પણ એક દીકરી હતી અને આજે હું પણ એક દીકરી હું. જોજે ઓ માં, તારા એક બોલાવે હવે તું નો આવી તો હું મારો પ્રાણ આ મઢમાં મૂકી દઈશ અને સદા તારા ચરણોમાં હાલી આવીશ. હે માં, જોજે ઓ માં, હું તને એક જ હાકલો કરીશ, નકર આ કટાર મારા દેહની આરપાર થઈ જાહે, એટલું યાદ રાખજે માં. આવજે મહાકાળી, આવજે મહાકાળી, આવ.
એ રમતી આવે મારી રમતી આવે, આજ મારી મહાકાળી રમતી આવે. રમતી આવે મારી રમતી આવે, આજ મારી મહાકાળી રમતી આવે.
જય મહાકાળી, જય મા પાવાવારી.
થોભી જા દીકરી, થોભી જા.
આવી ઓ મારા કુળની દેવી મહાકાળી, મારી લાજ રાખવા આવી ઓ માં, મારી લાજ રાખવા આવી.
હું મહાકાલી જો મારા કુવાસીના હાકલે નો હાલી આવું તો તો મારા પાવાગઢના બેસરા લાજે.
હેમા પાછા મઢે બિરાજો માં, હેમા પાછા મઢે બિરાજો. હેમા તમે સીમાડે હાલ્યા ગયા. હેમા જે નથી માનતું એના બદલે મારા અને મારા બાપુનો શું વાંક માં? અમે તો માની જ છીએ.
ઈ માનતા નથી ને એનો માનવાનો સમય આવી ગયો છે. આંખેથી આંધળા ને પગેથી લંગડા કરીને જો મારા મોઢે નો આવે તો તો હું મહાકાલી નહીં.
હે માં, મારા ભાઈને કાળો કાવતરો નાગ કરડ્યો હે માં, હવે એનું શું?
અરે દીકરી, મેં હેને વિધાતાના લેખ બદલી નાખ્યા. તારો ભાઈ ને તારી બેન જો સામેથી દોડીને આવે.
હે મહાકાળીમાં, ખમ્મા મારા વીરા, તને કઈ થયું તો નથી ને ભાઈ?
ના બેન, બેન ભાઈ નથી થયું. ભાઈને તો કઈ નથી થયું.
હા બેન, ભાઈને કાંઈ નથી થયું. અને બેન, મહાકાળી માં સીમાડેથી પાછા વળી ગયા અને હવે જે થાશે ને એ આખું જગત જોશે. હાલો બેન હવે ઘરે.
અરે અરે હું થયું? આ મારા પગ કામ નથી કરતા. આ મને હું થયું?
લે મારો માર, મહાકાળીનો માર. તારે મારી પાસે નિવેદ કરવાનો વખત નથી ને, તો હવે તું તારી પાપની સજા ભોગવ. હું કોણ? કાળી, મહાકાળી.
એ મારી દેવી મહાકાળી, મારી કુળની દેવી, એ મને માફ કરો માં, એ મને માફ કરો.
અરે મને આ શું થયું? મને કઈ દેખાતું નથી.
હું કોણ? કાળી, મહાકાળી. તું આખી જિંદગી ભોગવજે આંધળાપણું. તે મારા નિવેદનો અપમાન કર્યો ને. હું કોણ? કાળી, મહાકાળી.
એ માફ કરો મને, માફ કરો મહાકાળી માં, મને માફ કરો.
મોટા ભાઈ, એ શું થયું? મોટા ભાઈ, તમને શું થયું?
એ મોટા ભાભી, એ ભાઈ, એ મોટા ભાભી, એ ભાઈ,
શું થયું દેરાણી, તને શું થયું?
એ ભાઈ, મને માફ કરી દો. મને માતાજીના નૈવેદ્યનું મેં કીધું તું એને મને માતાજી મોકલી ગયા મારી માં.
એ મોટા ભાભી, મેં માતાજીનો નિવેદનો અપરાધ કર્યો હતો, એની સજા મને મળી ગઈ. મને માફ કરી દ્યો ભાભી, મને માફ કરી દ્યો.
એ મોટા ભાઈ, તમે માતાજીના નિવેદનો અપરાધ કર્યો તો જોવો તમે પગે લંગડા થઈ ગયા અને નાના ભાઈના વહુએ માતાજીના નિવેદનો અપરાધ કર્યો તો આંખે આંધળા થઈ ગયા. હાલો માના મઢે ધૂપ કરો, માના નિવેદ ઝારો, પછી હવ હરાવાના થઈ જશે. હાલો.
હે માતાજી, આજે ભાઈઓ આખી કરિયાત તારી પારે આવી માં, બધાને માફ કરી દે. હે મહાકાળી માં, બધા એની ભૂલની સજા મળી ગઈ. હે પાવાની દેવી, હે માં, થોડું કસરું થાય માં, માવતર કમાવતર ન થાય. હે પાવાની ધણિયારી, હે માં કાળકા, માફ કરી દ્યો માં, આખી કરિયાતને માફ કરી દ્યો.
હું કોણ? કાળી મહાકાળી. જ્યાં સુધી તું મારી આઠ આઠમ નહીં ભર ત્યાં સુધી તને હારું નહીં થાય. હું કોણ? કાળી મહાકાળી.
માં, હું તારી આઠ આઠ આશ્રમ કરી માં, તારા નેવદ ધરી, મને માફ કરી દો માં, મને માફ કરી દો.
હા માં, અમે આઠ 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 અમુ ભરશી માં, તમારા નિવેદ કરશી. અમને માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો.
હું કોણ? કાળી મહાકાળી. જી કોઈ મારા નિવેદનું અપમાન કરશે એની માથે હું મારો કોપ ઉતારીશ. હું વિધાતાના લેખ બદલી નાખું. હું કોણ? કાળી મહાકાળી.
બોલો મહાકાળી માની જય, મહાકાળી માની જય, જય મહાકાળી, જય પાવાવાળી.
જય હો, જય હો માં, જય હો.